PM મોદીએ કોલકાતામાં અંડર વોટર મેટ્રો ટનલનું લોકાર્પણ કર્યું છે. ભારતની પહેલી અંડર રિવર મેટ્રો ટનલને PM મોદીએ લીલી ઝંડી દેખાડી. આ ઉપરાંત PM મોદીએ બાળકો સાથે આજ મેટ્રોમાં મુસાફરી પણ કરી છે. હુગલી નદીની નીચે આ ટનલ તૈયાર કરવામાં આવી છે. 16.5 કિલોમીટર લાંબી આ ટનલ હાવડા મેદાન અને એસ્પાલાન્ડેને જોડે છે. હાવડા મેટ્રો સ્ટેશન ભારતનું સૌથી ઊંડાણમાં આવેલું મેટ્રો સ્ટેશન બન્યું છે. મેટ્રોના 16.5 કિલોમીટર લાંબા પૂર્વ પશ્ચિમ પટ્ટાનો ભાગ છે આ ટનલ. નદીમાં 16 મીટરના ઊંડાણમાં આ મેટ્રો ટ્રેન દોડી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમાં સવારી કરી છે. તેમની સાથે અન્ય કેટલાક બાળકો પણ હતા. ઉદ્ઘાટન પ્રધાનમંત્રી દ્વારા આ ટનલનું કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કોલકાતાની ભારતની પહેલી અંડર વોટર મેટ્રો ટનલનું ઉદ્ઘાટન કર્યું છે. કોલકાતાની હુગલી નદીની નીચે આ ટનલ જે છે તે તૈયાર કરવામાં આવ્યું છે, જે લોકોની સુખાકારીમાં વધારો કરશે. એક જગ્યાએથી બીજી જગ્યાએ જનાર મોટી સંખ્યામાં લોકો આ મેટ્રો ટ્રેનનો ઉપયોગ કરી શકશે અને પોતાનામાં એક ખાસ આ ટનલ છે, કારણ કે નદીની અંદર 16 મીટર ઊંડાણમાં આ ટનલ જે છે તે બનાવવામાં આવી છે. 16.5 કિલોમીટર લાંબો રૂટ અને તેમાં મોટી સંખ્યામાં લોકો જે છે તે મેટ્રોની સવારી કરી શકશે. પ્રધાનમંત્રી દ્વારા તેનું ઉદ્ઘાટન આજે કરવામાં આવ્યું છે અને તે જ મેટ્રોની સવારી પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા અહીં કરવામાં આવી છે. શહેરી યાતાયાત જે હોય છે તેને સુગમ બનાવવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દેશભરમાં ઘણા મેટ્રો અને રેપિડ ટ્રાન્ઝિટ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરી રહ્યા છે. તેમાંનો જ આ એક પ્રોજેક્ટ છે, ખૂબ જ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે, જેનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું છે, જેની સવારી પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી છે. કોલકાતાની હુગલી નદીની અંદર આ ટનલ જે છે તે બનાવવામાં આવી છે, જેનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં લોકો જે છે તેનો ઉપયોગ કરી શકશે. અંડર વોટર મેટ્રો ટનલનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવ્યું છે, જેને લઈને લોકોમાં પણ ઘણો ઉત્સાહ છે. મોટી સંખ્યામાં લોકો પ્રધાનમંત્રીને નિહાળવા માટે પણ ત્યાં પહોંચ્યા હતા. આ ઉપરાંત કેટલાક જે બાળકો છે તેમને મોકો મળ્યો હતો પ્રધાનમંત્રી સાથે આ જ ટ્રેનમાં સવારી કરવા આવવાનો. તો ઉદ્ઘાટનના દિવસે જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ ટ્રેનમાં યાત્રા પણ કરી.